Good morning. જો, ગુજરાતીમાં એકમ 4, ઘર અને ગુફા. ઘરમાં કોણ રે? ઘરમાં કોણ રે? માણસ. કોણ રે? હમણાં આપણે ગીત ગાયા ને, આ મારું ઘર છે. અને ગુફામાં કોણ રે? સિંહ. પ્રાણીઓ ગુફામાં રહે. તો આજે સરસ મજાની વાર્તા છે અને આપણે કુદરતના સાનિધ્યમાં. વાર્તાનું નામ છે ગુફા ઓ ગુફા. કેટલાય વાંચી? કેટલાય વાંચી? કેટલાને વાંચતા આવડે છે? વેરી ગુડ, સરસ. જો, એક હતો સિંહ, કેસરી એનું નામ. એનું નામ શું? કેસરી. એક દિવસ તેને ભૂખ લાગી, પણ કંઈ ખાવાનું મળ્યું નહીં. એ તો ખાવાનું શોધતો હતો. ત્યાં જ તેણે એક ગુફા જોઈ. તેને મનમાં થયું, આ કોઈ પ્રાણીનું ઘર છે. કોનું ઘર છે? પ્રાણીનું. એ તો ખુશ થઈ ગયો અને ધીમે ધીમે ગુફાની અંદર ગયો. જો, તમારા ચિત્રમાં એ દેખાતું હશે, ગુફા દેખાય છે ને? હા, એ તો ગુફાની અંદર ગયો, પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે એને વિચાર્યું, કંઈ વાંધો નહીં, રાત પડશે એટલે ગુફામાં રહેતું પ્રાણી તો અહીં આવશે જ, અને એ જેવું આવશે એવું તરત જ હું એને ખાઈ જઈશ. સરસ, તમને ખબર પડી ગઈ ને? પેજ બદલ્યું. Very good. સાંજ પડી અને દીપુ શિયાળ આવ્યું. શિયાળનું નામ શું? દીપુ શિયાળ. તેણે ગુફા તરફ જતા પગલાં જોયા. એને ગુફાની અંદર જતા શું જોયું? પગલાં. અને તે એકદમ ઊભું રહી ગયું અને શું કર્યું? કોઈ પ્રાણી મારી ગુફામાં ગયું લાગે છે અને બહાર નીકળવાના પગલાં તો છે જ નહીં. અચ્છા, તો કોઈક છે, પણ મને ખબર છે કે હવે શું કરવું. એ ગુફા તરફ જોઈ અને મીઠા અવાજે બોલ્યો. શું બોલ્યું? ગુફા, ઓ ગુફા, ઓ મારી વાલી ગુફા, હું આવી ગયો છું. થોડી વાર પછી બોલ્યો, ઓ વાલી ગુફા, તું આજે રિસાઈ ગઈ છે કે શું? રોજ તો તું મને કહે છે, "Good evening, Deepu, welcome to હમારા હોમ." આજે કેમ કંઈ બોલતી નથી? અંદર કોણ હતું? કેસરી સિંહ. એને એ વિચારવા લાગ્યું. એને થયું કે આજે ગુફા મારા ડરથી બોલતી નથી, ગુફા દરરોજ બોલતી હશે, તો મારે તો બોલવું પડે. તો સિંહ બોલ્યો, welcome.
શું બોલ્યો? Welcome. પછી વિચારી અને કેસરી મીઠા અવાજે બોલ્યો, પાછો ફરી બોલ્યો, શું કે? Good evening dear Deepu. સિંહ શું બોલ્યો? Good evening dear Deepu, welcome to હમારા home. આ સાંભળી અને ડીપુને બે ઊંચા કાન કર્યા. એને સાંભળ્યું અને વિચાર કર્યો, તે એ દબાતા પગલે ત્યાંથી પાછો ભાગી ગયો. એને ખબર પડી ગઈ કે ગુફા તો કોઈ દી બોલે નહીં, પણ અંદર તો કોણ હતું? સિંહભાઈ, કેસરી સિંહ. એ બોલ્યો અને શિયાળને ખબર પડી ગઈ અને શિયાળ હતો એ ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગી ગયો. જો છે, ગુફાની અંદર સિંહ અને બહાર, ગુફાની અંદર સિંહ અને બહાર કોણ? શિયાળ. તો સરસ મજાની વાર્તા સાંભળી, મજા આવી ને? તો વાર્તાનું નામ શું? ગુફા ઓ ગુફા. Welcome to હમારા હોમ. હોમ એટલે ઘર. વેરી ગુડ બેટા. Welcome to હમારા હોમ. હોમ એટલે ઘર. વેરી ગુડ બેટા.